Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના નારોલમાં માથાભારે તત્વોએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું. અમદાવાદમાં વધુ એકવાર ફાયરિંગની ઘટના સામે આવી. નારોલ વિસ્તારમાં આરોપી અક્રમ સહિતના લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હોવા છતાંય તેમને ફાયરિંગની ઘટનાને અંજામ આપીને આતંક મચાવ્યો. અક્રમ સહિતના લોકોએ જે પથ્થરમારો કર્યો એમાં શાહબાઝે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. શાહબાઝે ફરિયાદ નોંધાવી દીધા બાદ અક્રમ સહિતના લોકો ગિનાયા હતા અને હથિયાર તેમજ તલવાર લઈને દોડી આવ્યા હતા. અક્રમ શાહબાઝનું બુલેટ ઓળખતો હોવાથી તેણે તલવારના ઘા ઝીકવાનું ચાલુ કરી દીધું હતું. બુલેટ પર તલવાર મારીને તોડી નાખ્યું હતું અને પછી હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બાઇક સાઈડમાં હટાવવાનું કહેતા બબાલ કરી. નારોલ વિસ્તારમાં આવેલ એ વન નગરમાં રહેતા શાહબાઝ ખાન પઠાણે નારોલ પોલીસ સ્ટેશનમાં અક્રમ ઉર્ફે શેરુ અંસારી, સુહેલ અંસારી, મોહમ્મદ નુરુદ્દીન અને ઇમરાન વિરુદ્ધ ફાયરિંગ, ધાકધમકી અને હુમલાની ફરિયાદ કરી છે. શાહબાઝ ખાન પઠાણને ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સમસપુર ગામમાં ઈંટોનો ભઠ્ઠો છે. શાહબાઝ જાહિદ ખાન માતા નૂર બેગમ, મોટો ભાઈ હમદ નવાઝ અને નાના ભાઈ મુજાહિદ અલી, પત્ની ગોસિયા અને સંતાન સાથે સંયુક્ત પરિવારમાં રહે છે. ગુરુવારે બપોરે શાહબાઝ ખાન પઠાણ તેના મિત્રો સાથે બાગે હસન પાસે આવેલી એ વન હોટેલ ખાતે હાજર હતો, ત્યારે તેના ભાઈ મુજહિદનો ફોન આવ્યો હતો. મુજાહિદ ફોન પર કહેવા લાગ્યો હતો કે આપણે સોસાયટીની અંદર જવાના રસ્તા પર અકરમ ઉર્ફે શેરુ અંસારી અને સોહેલ અંસારી બાઇક લઈને ઊભા હતા, જેમને સાઈડમાં હટાવવાનું કહેતા બબાલ કરવા લાગ્યો હતો. આ ઘટના બાદ ગઈકાલે રાત્રે અકરમ ઉર્ફે શેરુ અંસારી, સોહેલ, મોહમ્મદ નુરુદ્દીન અને ઇમરાન હથિયારો લઈને શાહબાઝના ઘર પાસે આવ્યા હતા. જ્યારે માથાભારે તત્વોએ ગાળો બોલવાની શરૂ કરી હતી અને પોતાની ધાક જમાવવા માટે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ ગિનાયેલા તત્વોએ તલવારોથી શાહબાઝ ખાનનું બુલેટ તોડી નાખ્યું હતું. શાહબાઝે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો હતો, જ્યારે ફાયરિંગથી દહેશત ફેલાઈ ગઈ હતી. ફાયરિંગની જાણ થતાં નારોલ પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો પણ આવી પહોંચી હતી. શાહબાઝની ફરિયાદના આધારે નારોલ પોલીસે અક્રમ અંસારી સહિત ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાની સાથે જ એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં તેમને ફૂટેલી કારતૂસ પણ મળી હતી.
ગઈ તારીખ ઓગણીસના રોજ નારોલ પોસ્ટેના બાગે કૌશર વિસ્તારમાં ફરિયાદીના ભાઈ સોસાયટીમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી શેરુ, જેનું બાઇક રસ્તા વચ્ચે પડેલું હોય અને બાઇક હટાવવા માટે શેરુને જણાવતા સામાન્ય બોલાચાલી થયેલી. તે દરમિયાન ફરિયાદીને પણ બોલાવવામાં આવેલો આરોપી ફરિયાદીના ભાઈએ. ત્યારબાદ સામાન્ય બોલાચાલી કરીને પરત આવેલા. આ બાદ એની અદાવત રાખી ગઈકાલે રાત્રે ચાર આરોપીઓ શેરુ, સોહેલ, સાહેલ અને ઇમરાન, આ લોકો ફરિયાદીના ઘર આગળ આવી ગાળો બોલી, જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફાયરિંગ કરેલ છે. તેમજ ફરિયાદીના બાઇકને પણ નુકસાન કરેલ છે. અને આ અંગે ગુનો રજીસ્ટર કરી તાત્કાલિક સીપી સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ચાર પૈકી બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ચાર આરોપી પૈકી હાલ જે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેના તેમાં શેરુ છે. શેરુ વિરુદ્ધમાં મારામારી તેમજ એક ચોરીનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, બીજા બીજાનું આરોપીનું નામ શું છે અને આ બંનેનો રોલ શું છે પકડાયા એનો?
પકડાયા એ સાથે ગાળાગાળી, મારામારી કરેલ છે તેમજ તલવારથી ફરિયાદીના મોટરસાઇકલને નુકસાન કરેલ છે.
ફાયરિંગ
સર, આ વેપન ક્યાંથી લાવ્યા હતા ફાયરિંગ માટે?
એ તપાસ હાલ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે, આગળની વધુ તપાસમાં જણાઈ આવશે.
ફાયરિંગ કોણે કર્યું?
મુદ્દામાલ કેટલો હતો?
મુદ્દામાલમાં બે હથિયાર તેમજ કારતૂસ જપ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, કોણે ફાયરિંગ કોણે કર્યું હતું ચાર આરોપી પૈકી?
સોહેલ.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ ગુના છે કે કેમ એને પકડવાનો જે બાકી?
એ તપાસ ચાલુ છે.